અખંડ ભારતના શિલ્પી અને લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. એકતાનગર તૈયાર થઈ ગયું છે. એકત્રીસમી ઓક્ટોબર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના ઉજાગર કરતી ઉજવણી યોજાશે. દર વર્ષે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પીએમ મોદીની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય સ્તરના કાર્યક્રમો યોજાય છે, પરંતુ આ વર્ષે સરદારની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ઉજવણી વિશેષ રહેશે, કારણ કે દલીલોમાં બે વર્ષ યોજાતી પ્રજાસત્તાક દિવસની પરેડની જેમ જ મૂવિંગ પરેડ યોજાશે. પરેડમાં B S F, C I S F, I T B P, C R P F, S S B, Jammu Kashmir, Punjab, Assam, Tripura, Odisha, Chhattisgarh, Kerala, Andhra Pradesh, Maharashtra, Madhya Pradesh અને એનસીસી સહિત કુલ સોળ કન્ટીજન્ટ્સ ભાગ લેશે અને ઓપરેશન સિંદૂરના બીએસએફના સોળ પદક વિજેતા અને સીઆરપીએફના પાંચ શૌર્ય ચક્ર વિજેતા જવાનો પણ જોડાશે. ખાસ વાત એ છે કે આ વર્ષની એકતા પરેડનું નેતૃત્વ મહિલાઓ કરશે, જે દેશની એકતા અને સશક્તિકરણનો સંદેશ આપે છે.
ના રોજ પણ સમગ્ર રાજ્યના દરેક જિલ્લાઓમાં અને દરેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે આઠથી દસ કલાકે રન ફોર યુનિટીના કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રીય એકતા દિવસના શપથ ગ્રહણ પણ લેવામાં આવશે. તારીખ ત્રીસમી ઓક્ટોબર સાંજે Statue of Unity dam view point ખાતે નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા, સાંસ્કૃતિક મંત્રાલય, ભારત સરકાર દ્વારા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના જીવન પર લોહ પુરુષ નામે એક નાટક રજૂ કરવામાં આવનાર છે.
આ વખતની જે રાષ્ટ્રીય એકતા પરેડ છે એ અગાઉના વર્ષો કરતાં ખૂબ અલગ છે, ખૂબ વિશિષ્ટ છે અને વધુ ભવ્ય બન્યું છે. બે હજાર ઓગણીસથી લઈને બે હજાર ચૌદ સુધી આ રાષ્ટ્રીય એકતા પરેડમાં નિહાળવા માટે લોકોની સંખ્યા જે હતી એ માત્ર બેથી અઢી હજારની હતી, જે આ વખતે અગિયારથી બાર હજાર જેવી સંખ્યા થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે અને એના માટે વ્યવસ્થાઓ પણ કરવામાં આવી.